હાલો મિત્રો, આજે આપણે બનાવીશું બ્રેડ પકોડા. બ્રેડ પકોડામાં સૌથી પહેલાં ડુંગળી ક્રશ કરી લેવાની. આવી રીતના જાર હોય ને એમાં એડ કરી દેવાની. બ્રેડ પકોડા તો તમે ઘણા બનાવ્યા છે, પણ આ અલગ બ્રેડ પકોડા છે. આપણે જો ધાણા ભાજી લઈ લેવાની, ફુદીનો લઈ લેવાનો ને ઈમલી લઈ લેવાની, મરચી કટ કરીને એડ કરી દેવાની. તમારે જેટલું તીખું ખાવું ને એ પ્રમાણે મીઠું લઈ લેવાનું, જીરું લઈ લેવાનું, પાણી નાખીને ક્રશ કરી દેવાની. આદુ મરચી ખાંડી નાખવાના અને બટેકા બાફેલા લઈ લેવાના. કઢાઈમાં તેલ મૂકી દેવાનું, એમાં જીરું એડ કરી દેવાનું. એમાં કાંદા ટમેટાની ગ્રેવી જે આપણે બનાવી હતી ને એ એડ કરી દેવાની. મીઠું એડ કરી દેવાનું, હળદર એડ કરી દેવાની, ધાણા જીરું એડ કરી દેવાનું. આદુ મરચીની પેસ્ટ એડ કરી દેવાની. તમે લસણ ખાતા હોય તો ન ખાય, અમને પકોડામાં નથી ભાવતું એટલે અમે એડ નથી કરતા. ગરમ મસાલો એડ કરી દેવાનો. હવે બાફેલા બટેકા હતા ને ક્રશ કરી નાખ્યા હતા એ એડ કરી દેવાના. એમાં ખાંડ એડ કરી દેવાની. અમારા ઘરમાં તો જો ખાંડ અને મીઠું બેલેન્સમાં ખાય જ છે, એટલે અમે એડ કરવી જ છીએ. જો લીંબુનો રસ એડ કરી દેવાનો. પણ તમારા ઘરમાં જો શુગર ન ખાતા હોય તો ન એડ કરાય, પણ તમે એક વખત એડ કરી જોજો, મસ્ત સ્વાદ આવશે. કેમ કે શુગર અને ખાંડ એડ કરો ને, નકરું લીંબુ તો એડ કરો એટલે ખાટું થઈ જશે, પણ શુગર હારે આવે ને એટલે બેલેન્સ થઈ જશે. ધાણા ભાજી એડ કરી દેવાની.
ચણાનો લોટ લઈ લેવાનો અડધો બાઉલ, અડધો બાઉલ મેંદાનો લોટ લઈ લેવાનો. ક્રિસ્પી બનાવવા માટે મીઠું લઈ લેવાનું, પાણી લઈ લેવાનું, કઢાઈમાં તેલ મૂકી દેવાનું. મેંદાના લોટથી છે ને ક્રિસ્પી બનશે એકદમ. અને એકદમ તેલ આવી જાય ને ત્યારે જ આપણે પકોડા એડ કરવાના, કારણ કે પકોડા છે બ્રેડ આવે કે નહીં એટલે તેલ પી જાય, પણ તેલ ફાસ્ટ આવવા દેવાનું. થોડું થોડું તેલ આવતું હોય ને આપણે અમુક વખતે ભજીયા કેમ એડ કરીએ એમ નહીં, ભજીયાની ઘોડે આને નહીં તળવાના, એકદમ તેલ આવવા દેવાનું. ગ્રીન ચટણી બનાવી હતી ને આપણે એ ઉપર લગાવી દેવાની પહેલાં. તમે લોકો વિડીયા તો જોવો છો પણ લાઇક નથી કરતા અને શેરેય નથી કરતા, તો પ્લીઝ નવી ચેનલ છે, લાઇક કરો, શેર કરો, મને સપોર્ટ કરો. તમારા સપોર્ટથી જ આગળ આવીશું. જો કોઈક આવી રીતના નાના ટુકડા ખાતા હોય, કોઈક મોટા ટુકડા ખાતા હોય, પણ અમે તો મોટા જ ખાઈશી, પણ કડાઈ નાની છે કે નહીં એટલે આ શાક સમાઈ જાય. અને બાળકોને દેવામાં ઇઝી પડે આપણને. જો એક બાજુ છે ને તમને દાજ પડવા મળે એવું લાગે ને પછી જ ફેરવવાના બીજી બાજુ, એટલે પકોડા જરાય તેલ નહીં પીવે. અને ક્રિસ્પી બનશે. તમે જો કાંદા ટમેટા એડ કરીને ન બનાવ્યો હોય તો એક વખત ટ્રાય કરી જોજો. જોકે બધા પકોડા તો બનાવતા જ હોય. હવે સર્વ કરી દેવાના ડીશમાં. આપણે ગ્રીન ચટણી લીધી છે, સોસ ભાવતો હોય તો સોસે એડ કરી દેવાનો.